વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હિંડોળે ઝૂલે છે નંદલાલ, ચાલો સૌ દર્શને જાય. હિંડોળે ઝૂલે છે નંદલાલ, ચાલો સૌ દર્શને જાય. કાનોડો કરે છે કિલોલ, ચાલો સૌ દર્શને જાય. કાનોડો કરે છે કિલોલ, ચાલો સૌ દર્શને જાય. એ રે કાનોડાને માથે છે મુંગટ, એ રે કાનોડાને માથે છે મુંગટ, મુંગટમાં મોર પીછ સોહાય, ચાલો સૌ દર્શને જાય. મુંગટમાં મોર પીછ સોહાય, ચાલો સૌ દર્શને જાય. હિંડોળે ઝૂલે છે નંદલાલ, ચાલો સૌ દર્શને જાય. કાનોડો કરે છે કિલોલ, ચાલો સૌ દર્શને જાય. એ રે કાનોડાની આંખ છે અણિયારી, એ રે કાનોડાની આંખ છે અણિયારી, ગોરા ગુલાબી ના ગાલ, ચાલો સૌ દર્શને જાય. ગોરા ગુલાબી ના ગાલ, ચાલો સૌ દર્શને જાય. હિંડોળે ઝૂલે છે નંદલાલ, ચાલો સૌ દર્શને જાય. કાનોડો કરે છે કિલોલ, ચાલો સૌ દર્શને જાય. એ રે કાનોડાને પીળા પીતાંબર, એ રે કાનોડાને પીળા પીતાંબર, હાથમાં મોરલી સોહાય, ચાલો સૌ દર્શને જાય. હાથમાં મોરલી સોહાય, ચાલો સૌ દર્શને જાય. હિંડોળે ઝૂલે છે નંદલાલ, ચાલો સૌ દર્શને જાય. કાનોડો કરે છે કિલોલ, ચાલો સૌ દર્શને જાય. માતા જશોદા હરખે ઝુલાવે, માતા જશોદા હરખે ઝુલાવે, ગોપીઓ ગાય રૂડા હિંડોળા, ચાલો સૌ દર્શને જાય.
ગોપીઓ ગાય રૂડા હિંડોળા, ચાલો સૌ દર્શને જાય. હિંડોળે ઝૂલે છે નંદલાલ, ચાલો સૌ દર્શને જાય. કાનોડો કરે છે કિલોલ, ચાલો સૌ દર્શને જાય. વૈષ્ણવ જનનો વાલો હિંડોળો, વૈષ્ણવ જનને વાલાને હિંડોળા ગાય છે. વૈષ્ણવ જન વાલાના હિંડોળા ગાય છે. વારે વારે વારણા લઈએ, ચાલો સૌ દર્શને જાય. વારે વારે વારણા લઈએ, ચાલો સૌ દર્શને જાય. હિંડોળે ઝૂલે છે નંદલાલ, ચાલો સૌ જોવાને જાય. કાનોડો કરે છે કિલોલ, ચાલો સૌ દર્શને જાય. ચાલો સૌ દર્શને જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.